સહિત દેશના મ્યુઝિક લવર્સ જે દિવસની રાહ જોતા હતા તે 25 જાન્યુઆરીનો દિવસ આવી ચૂક્યો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાવા જઈ રહેલી કોલ્ડ પ્લે કોન્સર્ટને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. મ્યુઝિક લવર્સને ડોલાવવા માટે ક્રિસ માર્ટિનની ટીમ Ahmedabad આવી પહોંચી છે. બપોરે 2 વાગ્યાથી પ્રેક્ષકોને સ્ટેડિયમમાં પ્રવેશ અપાયો હતો. સ્ટેડિયમમાં અંદાજે 1 લાખ કરતાં વધુ લોકો ઉપસ્થિત રહેવાના હોય ઝડપી સુરક્ષા ગોઠવવામાં આવી છે. ઇવેન્ટના કારણે ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે પણ પ્રતિબંધિત અને વૈકલ્પિક માર્ગોની યાદી જાહેર કરવામાં આવી છે. તો સ્ટેડિયમમાં કઈ વસ્તુ લઈ જઈ શકો છો તેની જો વાત કરીએ તો ફિઝિકલ ટિકિટ સાથે ઓળખપત્ર, ફ્રી ઇયરપ્લગ હેલ્પ ડેસ્ક પરથી મળી રહેશે. દિવ્યાંગ માટે ગેટ 2 અને 3 પર વ્હીલચેર મળશે. વાહન પાર્કિંગ માટે બોક્સ ઓફિસ પર સ્ટીકર મળશે. સુરક્ષા મુદ્દે કેવી તૈયારી છે તો ડીસીપી 14, એસીપી 15, 25 જેટલા હાજર રહેશે. 63 પીઆઈ, 145 પીએસઆઈ હાજર રહેશે. પોલીસકર્મી 3581, ક્યુઆરટીની 3 ટીમ રહેશે. એક ટીમ એનએસજીની, એક ટીમ એસડીઆરએફની હાજર રહેશે. બીડીડીએસ 10 ટીમ અને 2 ટીમ સીસીટીવી માટે હાજર રહેશે. તો બગેજ સ્કેનર માટે 2 400 ડિરેક્ટર. સંવાદદાતા વિરેન્દ્ર સિંહ જોડાયા છે. વિરેન્દ્ર, સુરક્ષાને લઈને કેવો બંદોબસ્ત છે?
બિલકુલ હિના, કે Ahmedabad શહેરની અંદર જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ આવેલું છે ને તે જગ્યા ઉપર કોલ્ડ પ્લે કાર્યક્રમનું એટલે કે બ્રિટિશ બેન્ડનું આયોજન કરવામાં આવેલું છે અને આ કોન્સેપ્ટને લઈને શહેર પોલીસ દ્વારા પણ સુસજ્જ થઈને માઇક્રો પ્લાનિંગ બનાવવામાં આવ્યું હતું. તમામ જગ્યાઓ પર જે શહેર પોલીસ હોય, ઉચ્ચ અધિકારીઓ હોય, એટલે કે 14 જેટલા ડીસીપી કક્ષાના અધિકારીઓને પણ આ બંદોબસ્તની અંદર જોડવામાં આવ્યા છે. તેની સાથે સાથે 3000થી પણ વધુ પોલીસ કર્મીઓ આ બંદોબસ્તમાં છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે હિના, તો આ જે તમામ પ્રકારનો જે કોન્સેપ્ટનું આયોજન કરવામાં આવ્યું છે તેની અંદર 300થી પણ વધુ સીસીટીવી દ્વારા મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેની પણ શહેર પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી છે. અને આ તમામ જે કાર્યક્રમ છે તે પેડ કાર્યક્રમ એટલે કે શહેર પોલીસનો જે બંદોબસ્ત રાખવામાં આવ્યો છે તેનો પણ પેડ આપવામાં આવશે અને જે રકમ હશે તેની ચુકવણી કરવામાં આવશે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો વિશ્વના જે સૌથી મોટો ક્રિકેટ સ્ટેડિયમ કહી શકાય એટલે કે અમદાવાદનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ને 25 અને 26 જાન્યુઆરીએ આ 2 દિવસના રોજ આ કોન્સેપ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તેની અંદર 2 દિવસની અંદર 2 લાખથી પણ વધુ મ્યુઝિક ફેન્સ તમામ લોકો એકત્રિત થવાના છે અને જે બ્રિટિશ રોક બેન્ડ કોલ્ડપ્લે છે અને તેના ગાયક છે ક્રિસ માર્ટિન અને જાણીતા ગિટારિસ્ટ ગાય બરીમિંગ સહિતના જે આ કલાકારો છે તે ઉપસ્થિત રહેવાના છે. જે તમામ ફેન્સ છે તે દેશના અલગ અલગ ખૂણાઓમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી આવેલા છે. કોઈ પંજાબ છે, કોઈ મહારાષ્ટ્ર, મુંબઈ તેમજ તેની સાથે સાથે બેંગ્લોરથી પણ લોકો આવેલા છે. સૌથી વધુ જે ફેન્સ છે, જે આના ચાહકો છે, તે તમામ લોકો મહારાષ્ટ્ર અને મુંબઈ ખાતેથી આવેલા છે. હાલ તમામ લોકોની એન્ટ્રી આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. ધીરે ધીરે સ્ટેડિયમની અંદર કંઈક અલગ જ નજારો જોવા મળશે અને સાંજે મોડી રાત્રિના સમયે લાઇટિંગ શો પણ થવાના છે. તે તમામ રીતે શહેર પોલીસ દ્વારા બંદોબસ્તની સાથે સાથે આ જે તમામ ફેન્સ છે તે લોકોને કોઈ અગવડતા ના પડે તેની તકેદારી રાખવામાં આવી રહી છે. એના.
જી, આભાર.